થરાદમાં પંડિત દીનદયાલ આવાસના મકાનોની ગ્રાન્ટ કોન્ટ્રાક્ટર ઘોડી પી ગયા. થરાદમાં પંડિત દીનદયાલ આવાસ યોજનાના મકાનોના કોન્ટ્રાક્ટરની બેદરકારી બહાર આવી. કોન્ટ્રાક્ટરના ઘરે રોજ દિવાળી, જ્યારે ગરીબોના ઘરે હોળી જેવો માહોલ. કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે તમારે પોતાનું ઘરનું લોખંડ નાખવું પડશે, ત્યારે આ ગરીબ લોકો પોતાના ઘરનું બે બે ભારી લોખંડ આપ્યું છે. કોન્ટ્રાક્ટર કામ પૂરું ન કરતા મકાન માલિકો પોતે હાથે ચણતર કામ પોતે કરે છે, એ પણ પોતાના રૂપિયે. થરાદમાં બે હજાર બાવીસમાં મંજૂર થયેલા પંડિત દીનદયાલ આવાસના મકાનો હજુ સુધી અધૂરી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વજેગઢમાં ભરથરી વાદી અને ઓડ ત્રણ ગણાતીના મકાનો સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે મીડિયાએ મુલાકાત લેતા જાણવા મળ્યું કે એના કોન્ટ્રાક્ટર શારદાબેન ભાટી છે અને એ પોતે થરાદ ભાજપના મહિલા મોરચાના પ્રમુખ છે. ત્યારે જે ભાઈઓના મકાન છે એ ભાઈઓ અને બહેનો બધા ભેગા મળી મીડિયા સમક્ષ રજૂઆત કરી કે શારદાબેન ભાટીએ એવું કીધેલું છે કે તમારા મકાન બનાવવાની જવાબદારી મારી છે, જ્યારે મકાન બની જશે ત્યારે હું તમને ચાવી હાથમાં આપીશ, તેવું શારદાબેન ભાટીએ મકાન માલિકને કહ્યું. જોવા જઈએ તો બે હજાર બાવીસથી અત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યું છે, હજુ સુધી આ મકાનોનું કામ પૂર્ણ કરેલ નથી. રહીશો દ્વારા એવું જણાવવામાં આવે છે કે અમે એક લાખને વીસ હજાર રૂપિયા શારદાબેન ભાટીને આપ્યા છે, હજુ સુધી મકાનની છત પણ ભરાણી નથી. ત્યારે અમુક લોકોને એવું કહ્યું હતું કે અમે અમારા ઘરેણાં વેચીને રૂપિયા આપ્યા છે, પણ હજુ સુધી એમાંનું કંઈ દેખાતું નથી અને અમારી બેંક ખાતાની બુકો પણ શારદાબેન ભાટી જોડે છે. મકાન માલિકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે બેન મકાન ક્યારે પૂરા થશે, ત્યારે શારદાબેન ભાટી દ્વારા કહેવામાં આવ્યું કે દિવાળીના ફટાકડા આપણે આ મકાન ઉપર ફોડીશું, તો હજુ સુધી બે ત્રણ દિવાળી જતી રહી, ફટાકડા તો ફૂટતા હશે પણ આ મકાન જોઈને હોળી જેવી હાલત જોવા મળે છે.
બાવીસની અંદર આ મકાન છે બધા છે ભરથરીઓના, ઓડના અને વાદીના આ મકાન પાસ થયેલા છે, હજુ સુધી આ લોકોએ પૂર્ણ કર્યા નથી. કોન્ટ્રાક્ટર એવું કહે છે એક લાખ ને વીસ હજાર રૂપિયા લેવાના છે અને એક હજાર એક લાખ ને વીસ હજાર રૂપિયામાં હજુ સુધી મકાન પૂર્ણ કર્યા નથી. આ લોકોને એવું કીધેલું છે કે અમે આ લોકો મકાનની તમને ચાવી આપશું.
કયા વર્ષની અંદર મકાન?
બે હજાર બાવીસથી કરીને બે હજાર પચીસમું ચાલે, હજુ સુધી કોઈ કાંઈ મકાનનું કામ પૂર્ણ કરેલ નથી અને એમને એમ કોન્ટ્રાક્ટર આ લોકોને રખડાવે છે.
ઓકે.
સાહેબ, આ મકાન તમારું ક્યારથી બન્યું?
મકાન સાહેબ મારે ગણો કે બે હજાર બાવીસમાં તમારે પ્લોટ આપ્યો છે.
હા, શારદાબેન ભાટીએ શું કીધેલું કોન્ટ્રાક્ટર?
હમ શારદાબેને તો કીધું છે કે તમને કે મકાન તૈયાર કરીને આપશે ને તમને ચાવી તમારા હાથમાં આપશે અમે.
કોને કોને કઈ કઈ જ્ઞાતિના મકાન આવેલા છે?
આમાં ભરથરી છે, પછી વાદી છે અને એક ઓડ છે.
હમ હજુ સુધી મકાનનું કામ પૂર્ણ કરેલું નથી, એકે મકાન નથી થયું આગળ પાછળ.
નથી ના, એ ગણો કે ચાર આઠ મકાન ભરવાના છે, બીજા હજી બાકીના બાકી છે બીજા.
બરાબર. તમે કઈ જગ્યાએ રહો છો?
અમે પાછળ દઉં છું.
પાકા મકાન છે કે કાચા છે?
ના, મારે ઢાબો ભરાઈ ગયો છે, મારે અમારે ભરાઈ ગયો છે.
સાપરા કેટલા જણના છે?
સાપરા સાપરા વાળા છે સાહેબ.
ઓકે.
શું આ મકાનનું કેટલું બજેટ પાસ થયેલું હતું તમારા મકાનનું?
એક લાખ ને વીસ હજાર.
તો પૈસા તમે કોને આપ્યા?
શારદાબેન.
કેટલા પૂરેપૂરા?
અડધા થોડા બાકી છે ને અડધા આલી છે એમ ગણો ને.
થોડા થોડા અમુક ભલે બાકી.
તો શારદાબેને તમને શું કીધેલું?
લાખ લાખ આલેલા, બીજા બાકી.
હે, લાખ લાખ તો અમે આલેલા, એ થોડા થોડા બાકી છે.
કેટલા ટાઈમમાં પૂરું કરવાનું કીધું હતું?
બે હજાર બાવીસમાં ચાલુ કર્યા, એ જણો કોઈ પૂરા સહન નથી.
એક મકાનના કેટલા રૂપિયા પાસ થયેલા?
એક લાખ વીસ હજાર.
એ એક લાખ વીસ હજાર મળી ગયા તમને?
લાખ મળે.
શારદાબેનને કેટલા આપ્યા?
લાખ લાખ આપી દીધા.
હજુ સુધી કામ પૂર્ણ થયું નથી. જ્યારે આ કામ ચાલુ હોય તમારા મકાનનું, એ ટાઈમે તમે બાજુમાં ઊભા રહો છો કે નથી ઊભા રહેતા?
બરાબર.
લોખંડ કયું વાપરે છે, સિમેન્ટ કયું વાપરે, રેતી કઈ વાપરે, એ તમને ખબર છે?
આ બધી આ પડી લાવે ને વાપરે, બીજી તો કોઈ એને
તો તમે તમારા ઉપર લ્યો છો કે શારદાબેન ભાટે પોતાની રીતે વપરાવે છે?
ઈયોની રીતે વપરાવે.
તમને કોઈ ખબર હોતી નથી.
નથી સાહેબ, એમાં તો કોઈ ખબર નથી પડતી.
આવી ભોળી પ્રજાને કોન્ટ્રાક્ટરો છેતરી અને માણસોને, મજૂરી કરતા માણસોને બરાબરના રૂપિયા ઘોળીને કોન્ટ્રાક્ટરો પી જાય છે.
હા, થઈ જાય.
ત્યારે ગરીબ પરિસ્થિતિમાં લોકોની મુલાકાત કરતા એવું જોવા મળી રહ્યું છે કે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ઘરે દિવાળી અને ગરીબ લોકોના ઘરે હોળી. જે ભાઈઓના મકાન મંજૂર થયેલ છે તે ભાઈઓ અત્યારે છાપરા બાંધી રહે છે અને જે જગ્યા ઉપર રહે છે તે જગ્યા ઉપર ગાયત્રીનગર સોસાયટીમાંથી ગટરની લાઈનનું પાણી આ ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી નીકળે છે. આ ગંદુ પાણી આ જગ્યા પર ખૂબ જ દુર્ગંધ ફેલાય છે, જે હિસાબે ખૂબ ઝેરી મચ્છર પ્રગટ થાય છે. ત્યારે આ લોકોમાં બીમારીનો એક મોટો માહોલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે આ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો દ્વારા હોસ્પિટલની ફાઇલો બતાવી કહેવામાં આવ્યું હતું કે જો આ મકાનનું કામ પૂરું થાય તો અમે સારી જગ્યાએ રહેવા જતા રહીએ અને સારું અને સ્વસ્થ જીવન જીવી શકીએ, જેથી કરી અમારી આવનારી પેઢીમાં આવી કોઈ ઝેરી બીમારીઓ પ્રગટ ન થાય. આમ જોવા જઈએ તો ઝૂંપડી વિસ્તારમાં ટોયલેટની કોઈ સુવિધા નથી. એક બાજુ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં લોકો મકાનની રાહ જોઈ બેઠા છે, કારણ કે મકાન તૈયાર થઈ જાય તો અમારે કોઈ જાતનું ટેન્શન નહીં રહે કે અમારે ટોયલેટ માટે રખડવું ન પડે. હવે જોઈ રહ્યું કે આ મકાનો વિશે સરકારી તંત્ર કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરશે કે પછી કોન્ટ્રાક્ટર સરકારી રૂપિયાને ઘોડી પી જશે. ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો દ્વારા કોન્ટ્રાક્ટર શારદાબેન ભાટીને વારંવાર રજૂઆત કરતા બેન ક્યારે મકાનનું કામ પૂરું થશે, ત્યારે શારદાબેન ભાટી દ્વારા ખોટે ખોટા આશ્વાસન આપવામાં આવે છે કે આજ કરીએ કાલ કરીએ એમ દિવસો કાઢતા બે હજાર બાવીસથી અત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યો છે, ત્યારે આ ત્રણ વર્ષમાં હજુ સુધી કોઈ સુવિધા પૂરી પાડવામાં આવી નથી. ગરીબ પ્રજાને સરકારી લાભ મળે છે છતાં વચેટિયાઓ ગરીબોના હાથમાંથી પડાવી અને ઘોડી પી જાય છે. શું આ ગરીબ પ્રજાને ન્યાય મળશે કે પછી સરકારી તંત્રના આંખ આડા કાન છે તેવું જાહેર થશે?
આપણે જે ઓલા મકાન જોયા હતા એ લોકો, આ લોકો મકાનવાળા જે ભાઈ છે એ બધા અહીંયા રહે છે અને આ બધાના છાપરા બોધેલા છે. જો કે બે હજાર બાવીસના મકાન જે મંજૂર થયેલા છે, બે હજાર પચીસમું ચાલે, હજુ સુધી મકાન મંજૂર થયા નથી. આજુબાજુ ચારે તરફ ગટર છે, નાના નાના બાળકો બીમાર પડે છે. આ લોકો ગરીબ પ્રજા છે, આ લોકોનું શોષણ પૂરેપૂરું થાય છે. અને જો મકાન તાત્કાલિક ધોરણે એ લોકોના પૂરા કરવામાં આવે તો આ લોકોને સારી સુવિધા મળી રહે અને તંદુરસ્ત જીવન જીવી શકે એવી છે. કાકા, તમારું મકાન છે ત્યાં આગળ?
હા,
મકાન પૂરું થઈ ગયું છે?
ના રે, તો મોકો એમને રેતડું કાઢી તો પડ્યું આટલું.
શું કહે છે કોન્ટ્રાક્ટર બેન?
કોન્ટ્રાક્ટ ભાઈ બે હજાર બાવીસમાં ચાલુ કર્યા, બાઈકો જવાબ દેતી નહીં, કરતી નથી.
હજુ સુધી મકાન પૂરું કર્યું નથી.
ના, હજુ સુધી નથી કરતી. મખાર ખાઈ જાય. લાવો, હું ભાષણ બોલો લે, એમાં ફોનમાં લાવો.
આમાં ચાલુ જ છે, તમે બોલો.
બોલો તમે તમારા રાય અંદર ઈ તો બરાબર. અમારો મકાન બે હજાર બાવીસમાં બંધ પડ્યા, બાઈ કરતી નથી. શારદાબેન છે ને નામ, હા, કોઈને જવાબ દેતી નથી.
હા
તમે ફોનમાં રેકોર્ડિંગ કરી લો મારો, બરાબર. આ મચ્છર ખાઈ જાય છે, આ મચ્છર ખાઈ જાય છે. કોઈ શાયરો કોઈ અમારો હોભળતા નથી, ગરીબોનું કોઈ. હા, એટલે તમારે ચોખ્ખું કહી દીધું. હવે અમારો મકાન અમારે મકાન ચાલુ કરવામાં આવે તાત્કાલિક,
બેન, તમારું મકાન ત્યાં આવેલું છે? તમારા મકાનનું કામ પૂરું થયું કે નથી થયું?
નથી થયું સાહેબ. બે હજાર બાવીસમાં ચાલુ કર્યું, હજી બે હજાર પચીસની સાલ ચાલે તો હજી મકાન પૂરું થયું નથી.
તાત્કાલિક.
અમારે સંડાસ જવાની તકલીફ, બધી આ ગટર લાઈને તમે કે બાળકોને હોસ્પિટલ ભરી ભરીને મરી ગયા.
તમે આવા સાપરામાં રહો છો, મકાન
હા, આ સાપરામરા બધી વાતે તકલીફ છે સાહેબ, મચ્છર કરડે.
સાપરામને ના
બેનને કોઈ કીધું જ નથી તમે?
બેનને કહે, બેનને કહીએ છીએ પણ બેન મકાન પૂરું કરતા નથી.
બેન શું
નથી કરતા.
બેન કહે છે કે આ અત્યારે ચાલુ કરીએ, કાલ કારીગર નથી, પરમ દિવસે ચાલુ કરીએ છીએ, એ
કહે છે તમને?
હા,
રીતના બધું કહી દે.
એમને એમ ત્રણ વર્ષ કાઢી નાખ્યા. તમે બેનને કોઈ કહેવા ગયા જ નથી બધા?
ત્રણ વર્ષ થઈ ગયા. ના, અત્યારે ખુલ્લામાં શૌચાલય જાય સંડાસ જવા એ અત્યારે એ બાવળિયા કાપી નાખે, એક કિલોમીટર જાય અમારે જેવા તો જાય, પણ આજે માજી ઉભા એવા જવાના અમે કઈ રીતના લઈ જઈએ?
તમે સરકારને કોઈ રજૂઆત નથી કરી આના
ના
ના, નથી, અમારા
વિશે?
ભાઈ, ના સાહેબ, કૂડ તો નહીં બોલાય.
ઘરે શૌચાલય નથી. તમે કહેતા તો અમે ગટર લાઈન બતાવવા ચાલો, કેમેરા એ બાજુ કરો ભાઈ.
ના ના, નથી કર્યું સરકારમાં જોણ નથી કર્યું.
હાજી,
આ તમે આમ જોણ કરીને સાહેબ.
હા બરાબર.
એ છોકરો, તમે છોકરો પાસે રહો. એ છોકરો, તમે પાસે રહો.
હા સાહેબ, દેખો અત્યારે મારા ઘરથી ગટર નીકળી હે સોસાયટીનું દેખો પાણી. આખો દિવસ બાળકો હું ધંધા બીજા ગમે ત્યાં જાઉં ને ત્યારે બાળકો આખો દિવસ આ ગટરમાં રમતા હોય. પછી એ આ મચ્છરમાં રમી રમીને બાળકો બીમાર થાય કે ના થાય?
હા,
એટલે હવે મારી એક જ વિનંતી સાહેબ કે જલ્દીથી જલ્દી મકાન પૂરા કરો. અમારા પૂરી થતા પહેલા મકાન પૂરા થઈ જવા જોઈએ. ઉપાડી લઈએ મસ્તીમાંથી મોગી મોગી લાવી, આજ અમારા ઘરથી લાવ્યું, કાલે ઘરથી લાવ્યું, એ રીતના પાણી ઉપાડી ઉપાડી લાવી.
આ મચ્છર કરડે એના કેસમાં.
એક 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 મિનિટ બોલો મત.
હા, હેલો.
અને જે દેશા ગરઠો તું.
લાવો એક કેસ
નહીં
સાહેબ, ગટરના હિસાબે આ લોકોના બાળકો બીમાર પડ્યા છે અને બધા લોકોની ફાઇલો છે નાવ્યા હોસ્પિટલની, બધાના નાના નાના છોકરા છે ગટરના હિસાબે બીમાર પડે છે, છતાં પણ મકાનનું કામ પૂર્ણ કરેલ નથી.
મને લાવો.
અને જો એ મકાન સારી રીતે પૂરું થઈ જાય તો આ લોકો બીમારીમાંથી સ્વસ્થ જીવન જીવી શકે છે.
એટલી બહુ બીમાર પડી હતી, દવાખાને જવાના પણ પૈસા નતા, એટલી બીમાર પડી હતી સાહેબ. તો હવે એમને કહો કે જલ્દી જલ્દી મકાન પૂરા કરશે.
બધા અત્યારે છોકરા બીમાર થાય સાહેબ.
મોમો પૂછું, શું નામ છે ભાઈ તમારું?
હા બોલો. મારું નામ જગદીશભાઈ.
જગદીશભાઈ, આ ગટર લાઈન ચાલે છે, તમે શારદાબેન ભાટીને મકાન વિશે કોઈ કીધેલું નથી?
કોઈ કીધું નથી સાહેબ.
બરાબર. તમારે આ મકાનના ત્યાં બેસવું છે, બરાબર, સ્વસ્થ જીવન જીવવું છે, આ ગટર લાઈનમાંથી નીકળવું છે, તો તમે શારદાબેન ભાટીને કોઈ રજૂઆત કરી નથી હજુ સુધી?
હા હા, કરી છે, પણ હવે એ કાંઈ મેં કહે કે આ કરા કાલે આ ફાઇલ છે, આ ગટર લાઈન હેડે, આ બધી એના મચ્છરના બધા, આ બધા પોણી જે મચ્છર કરડે એના હિસાબે બધા થાય બીમાર સાહેબ.
આ ફાઇલો શેને લઈને ઉભા છો? હા, બાળકો શેના હિસાબે બીમાર પડે છે?
મહિને ને મહિને દસ પંદર હજારની દવા થાય મહિને ને મહિને.
અહેવાલ જીતુ બારોટ, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.